ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ લઘુરુદ્ર યજ્ઞ અને હનુમાન ચાલીસા હોમાત્મિક યજ્ઞના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ લઘુરુદ્ર યજ્ઞ અને હનુમાન ચાલીસા હોમાત્મિક યજ્ઞના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના પૂજ્ય અશ્વિન પાઠક ગુરુજી ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં સ્થિત મા રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો હતો. ગત વર્ષે મા રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થયેલ ભૂરખિયા હનુમાનજી દાદાના મંદિરને સત્ય વિજય મારુતિ તરીકે આગવી ઓળખ આપી પૂજ્ય અશ્વિન પાઠક દ્વારા નામકરણ કરવામાં આવ્યું હતું. અત્રે યાદ આપવું જરૂરી છે કે અમરેલી જિલ્લાના કવિ કલાપીના લાઠી ગામ પાસે આવેલા પ્રાચીન ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની મૂર્તિ ભૂરખિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે, જેની પ્રતિકૃતિ ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત મુરલી સંગમ પાસે નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે સ્થાપિત થનાર છે. અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલા ભૂરખિયા હનુમાન દાદાનું આ પ્રાચીન મંદિર અત્યંત મહત્વપૂર્ણ છે. જે કોઈ વ્યક્તિને જમીન અંગેના પ્રશ્ન વિકટ બન્યા હોય તેના ઉકેલ માટે ભૂરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરતા એવા ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર કરનાળી સ્થિત મા રેવા આશ્રમ ખાતે સ્થાપિત થનાર છે. આ મંદિરની સ્થાપના પૂર્વે મા રેવા આશ્રમ ખાતે છેલ્લા છ મહિનાથી દરરોજ સાંજે પાંચ વાગે હોમાત્મિક હનુમાન ચાલીસા યજ્ઞ અગિયારથી પંદર બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. તેમજ શ્રાવણ માસ નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણમાં કરનાળી મુરલી સંગમ સ્થિત મા રેવા આશ્રમ ખાતે પૂજ્ય ગુરુજી અશ્વિનકુમાર પાઠક દ્વારા હોમાત્મિક લઘુરુદ્ર કરવામાં આવ્યો હતો. સાથે સાથે નવનિર્મિત હનુમાનજી મંદિરનું નામ સત્યવિજય મારુતિ અર્થાત ભૂરખિયા હનુમાનજી નામ પૂજ્ય અશ્વિન પાઠકજીએ જાહેર કર્યું હતું.